ગઈકાલે આધાર હોસ્પિટલની અંદર જે ભોગ બનનાર મહિલા છે ને સી ટીમનો સંપર્ક કરતા સી ટીમ તરત જ પહોંચતા મહિલા છે ભોગ બનનાર, એમનું જણાવવાનું હતું કે મારી જે કામ કરવાની જગ્યા છે એ જગ્યા પર મારા સહકર્મચારી છે એના દ્વારા મને જાતીય સતામણી કરવામાં આવી છે. તો એને ધ્યાને લઈ અને તરત જ બીએનએસ કલમ ચોસઠ, ત્રણસો એકાવન બે, એટ્રોસિટી ત્રણ બે પાંચ એ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ ગુનાનો જે આરોપી છે અશરફ ઝીણાભાઈ ચાવડા, જે કોડીનારનો રહેવાસી છે, અઠ્યાવીસ વર્ષની ઉંમરનો છે અને આ આરોપી છેલ્લા દસ વર્ષથી આ હોસ્પિટલની અંદર કામ કરે છે.
મેડમ, આ બે વચ્ચે કોઈ સંપર્ક હતો પહેલેથી આ છોકરી છોકરા વચ્ચે? કારણ કે
સ્વાભાવ સ્વાભાવિક જ છે, દીકરી છે એ ત્યાં કામ કરે છે એટલે કામ પૂરતો સંપર્ક હોઈ શકે એવું માનવાને કારણ છે.
હમ કઈ જબરજસ્તી કરીને પછી આ આખું કૃત્ય કર્યું છે?
હા, એવું એવું તો એમને લખાવેલું છે કે જબરદસ્તી કરીને કૃત્ય કરવામાં આવેલું છે.
મેડમ, આ જે વારદાત કઈ તારીખે બની અને
તારીખ પંદરના રોજ બની છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે.
મેડમ, આ કઈ રીતનું આખું પ્રકરણ જોવામાં આવશે? લવ જેહાદ જોવામાં આવશે સાથે જ?
બધા જ તમામ એંગલ તપાસવામાં આવશે કે આ લવ જેહાદ છે, હોસ્પિટલની અંદર બીજા કોઈ કર્મચારી છે એની પણ તપાસ કરવામાં આવશે, ત્યાં કોઈ પેશન્ટ એડમિટ હોય જેને આ કૃત્યનું કોઈ સાહેદ પુરાવી શકે એમ હોય તો એની પણ તપાસ કરવામાં આવશે. ટેકનિકલ પુરાવા પણ લેવામાં આવશે અને વૈજ્ઞાનિક પુરાવાઓ પણ લેવામાં આવશે.
એમ કોઈ આ કૃત્ય થતા જોયું છે કે આવી રીતે જબરદસ્તી લઈ ગયો હોય એમ?
હાલ સુધી હાલ સુધી કોઈ ધ્યાને